કચ્છના સામત્રામાં પતિની હત્યા કરનાર પત્નીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી પત્ની કૈલાશ કેરાઈની ધરપકડ કરી છે. પૈસા ન આપતા પત્નીએ પતિને જીવતો સળગાવી દીધો હતો. ચાલીસ વર્ષીય પત્નીએ સાહીઠ વર્ષીય પતિને સળગાવીને તેની હત્યા કરી હતી. પતિને હાથ પકડીને ગેરેજમાં લઈ જઈ પત્નીએ કેરોસીન છાંટીને આગચંપી કરી હતી. આગમાં ગંભીર રીતે દાઝેલા ધનજીભાઈ કેરાઈનું મોત થયું હતું. પત્ની કૈલાશ કેરાઈએ ભુજમાં મકાન લીધું હતું અને મકાનના હપ્તા ભરવા માટે પત્ની પતિ પર સતત દબાણ કરતી હતી. પૈસા આપવાની ના પાડતા પત્નીએ પતિની હત્યાને અંજામ આપ્યો. પતિ ધનજીભાઈની પહેલી પત્નીનું ચાર વર્ષ પહેલા મોત થયું હતું. દોઢ વર્ષ પહેલા જ બીજી પત્ની કૈલાશ સાથે લગ્ન કર્યા હતા.
હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. આ બનાવ બન્યો એ પહેલા એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા.